જ્યોત્સનાબેન કમલભાઈ રાઠોડ.
તમે આજે જે નગરપાલિકામાં બોર્ડ હતો એમાં તમે બહુ જ નારાજ લાગ્યા, એ તમે શું કહેવા માંગો એ બાબતે?
ભાઈ, નારાજગી હોય ને, અમે પ્રજાના પ્રતિનિધિ છે, પ્રજાએ ચૂંટીને અમને અહીંયા મૂક્યા છે. ચીફ ઓફિસરથી કોમલબેન ધનૈયાનું અહીંયા એટલું તાનાશાહી છે કે જેઓ કોઈ બી કામ માટે સીધો જવાબ આપી જ નથી શકતા.
નગરપાલિકામાં નવા નવા ઠરાવો મનમાની કરે એવું લાગી રહ્યું છે અમને.
ભાઈ, બરાબર છે. આજે કારોબારી 21/7/2025ના રોજ થઈ, એના ઠરાવો એ લોકોએ અમને સભ્યોને બોર્ડ પહેલાં બતાવવાના હોય છે, ટેબલ પર મૂકવાના હોય છે અને એમનો હેડ ક્લાર્ક ત્યાં ઊભો રહી અને અમને બતાવે, એવી કોઈ જ પદ્ધતિ એ લોકો કરતા નથી. હાલની બોર્ડમાં બી એવું કોઈ કરવામાં આવ્યું નથી. અમે જ્યારે જોવા આવ્યા ઠરાવો ટુમારો, ત્યારે ભાઈ કોઈ ત્યાં હતું જ નહીં અને ઓફિસમાં બધું ખાલી હતું. અને એ ઠરાવોને લઈ જે અમને બોર્ડના પાક્કા ઠરાવો નગરપાલિકા અધિનિયમ મુજબ 7 દિવસમાં આપવાના હોય છે. 31/7ની બોર્ડના ઠરાવો અમને એ બેને, બેન છે ચીફ ઓફિસર કોમલબેન ધનૈયા, અમને 6/9/2025ના રોજ આપ્યા છે. અને એના પછી બી કારોબારીના ઠરાવો 24/9/2025ના દિવસે વહીવટીમાં લખાતા હતા. હવે એ કેટલું ખોટું કહેવાય? જો નગરપાલિકામાં ખોટું થતું હોય તો બેન સરકારી અધિકારી છે, એમણે ઉપલા લેવલે જાણ કરવાની હોય છે, ખોટુંમાં બેસવાની હોતી નથી.
છેલ્લા ઘણા સમયથી તમે હાઈકોર્ટમાં ફેરા મારો છો, એ બાબતે તમે શું કહેશો?
ભાઈ, 258માં જવાની જરૂર ચીફ ઓફિસરને હોય છે, એમણે જવાની જરૂર પડે છે. અમે એમને બી જાણ કરી, એમ એ ચીફ ઓફિસરથી 258માં ગયા નથી, એના સંદર્ભમાં અમારે જવાની જરૂર પડી છે. આજે જ્યારે આવા ખોટા કામો જો થતા હોય તો રિકવરી આવે. જેવી રીતે ભંગારના કામમાં આગલી તમને 2 કરોડના નોટિસ આવી છે જવાબ માટે, જ્યારે એવી રીતના જવાબો કોર્ટમાંથી મંગાવવામાં આવે ને અમારા પાસે બી રિકવરી આવી તો અમે તો ગરીબ માણસ છે, અમે રિકવરીના પૈસા ક્યાંથી લાવવાના? અમે મોગરાવાડી વિસ્તારમાં રહીએ છીએ, અમે ઘર વેચીએ તો બી અમને એટલા પૈસા નહીં મળે કે અમે રિકવરી ભરી શકીએ. એટલા માટે અમારે 258માં જવાની જરૂર પડી. અને એ 258માં ગયા પછી બી તમે ઉપર જોયું હશે કે બેન અમને ટોના મારે છે, કહે છે કે તમે હાઈકોર્ટમાં જાઓ છો, બેસીને વાત નથી કરતા. શું વાત કરવાની? બેને કેમેરા મૂક્યા છે એમની કેબિનમાં, સ્વિચ મૂક્યું છે એમની બાજુમાં. અમને ઉશ્કેરે છે અને અમે જે બી કંઈ બોલીએ છીએ તે જ રેકોર્ડ કરે છે ને એ જે બોલતા છે તે રેકોર્ડ કરતા નથી. અને વહીવટી શાખાની બહેનો પાસે ખોટી ખોટી ફરિયાદ કરાવી અને અમને નોટિસ આપે છે, જે નોટિસ હાઈકોર્ટે રદ કરી છે. એટલે પુરવાર થયું છે કે ચીફ ઓફિસરથી ખોટા હતા ને નોટિસ અમને આપી હતી.
મેડમને માઇક આપો.
મેડમ, કોઈ સંજોગોમાં બિલ્ડિંગ યુઝર સર્ટિફિકેટ એટલે કામ સંપૂર્ણ પૂર્ણ થયું હોય અને બિલ્ડિંગ વાપરવા લાયક હોય ત્યારે જ એ બીયુસી આપી શકાય, બરાબર છે મેડમ?
હા.
ને એ દરમિયાન જો કોઈ બીયુસી વાળા વ્યક્તિ ખોટું બીયુસી એપ્લાય કરે તો તેના માટે જવાબદાર કોણ?
ખોટું બીયુસી એપ્લાય કરે તો આર્કિટેક્ટ, એન્જિનિયર પહેલા ગણાય.
ને પછી અરજદાર?
હા, તો નથી આપ્યું.
નહીં, ના, ના, એ જવાબદારીની વાત છે. કોઈ વ્યક્તિ ખોટું મૂકે, બીયુસી એપ્લાય કરે તો તેની જવાબદારી છે, બરાબર? તો તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય કે નહીં થાય? થાય કે નહીં થાય મેડમ?
બીયુસી માટે અરજી કરે અને પૂર્ણ ના થયેલું હોય તો પછી જવાબદારી જે તે સંસ્થાની પણ કહેવાય.
હા, પણ તે આપણે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી શકીએ કે નહીં કરી શકીએ મેડમ? મારે એ જાણવું છે તમારા પર.
હા, એ તો રદ કરી શકાય જો આપી દીધેલું હોય તો. કોઈએ આપ્યું હોય ને પછી બીજા પાસે આવે તો રદ કરી શકાય.
રદનો સવાલ નહીં મળે, કાયદેસરની જે તે વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય કે નહીં થાય ખોટું બીયુ એપ્લાય કરવા બાબતે?
એટલે એપ્લાય કરે એની માટે?
હા, ખોટું બિલ્ડિંગ યુઝર સર્ટિફિકેટ મેળવવા માટે જો કોઈ અરજી કરે તો તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય કે નહીં થાય?
હા, એ આર્કિટેક્ટ ને એન્જિનિયર હોય ને અરજદાર હોય તો આર્કિટેક્ટ એન્જિનિયર માટે કાયદેસરની કાર્યવાહીમાં એ લોકોનું લાયસન્સ રદ કરવાનું થાય છે.
તો એના માટે ફોજદારી ગુનો દાખલ થાય કે નહીં થાય? ફોજદારી ગુનો દાખલ થાય કે નહીં થાય, મારો સવાલ છે મેડમ. કેમ નહીં થાય?
ફોજદારી તો જવાબ નહીં આપું. મારે જે મારા ક્રાઇટેરિયામાં છે એનો
ફોજદારી ગુનો કેમ નહીં દાખલ થાય? કોઈને ખોટું હોવાનું જાણવા છતાં ખરા તરીકે ઉપયોગ કરે તો એના વિરુદ્ધ ફોજદારી ગુનો દાખલ કરવો પડે કે નહીં કરવો?
ખાલી એ લોકોનું લાયસન્સ કેન્સલ કરવાનું થાય.
તો કેન્સલ કર્યું કે નહીં કર્યું મેડમ તમે?
અરજી માટે આપેલો છે ખુલાસો.
એમની ખુલાસો કેમ? તમે ખુલાસો પછી શું કાર્યવાહી કરી મેડમ?
ખુલાસા પછી બાકી છે કાર્યવાહી લાયસન્સ રદ કરવાનું.
હા, તો સત્વરે કરો પછી એના બધા માટે બધાને તમારે એક જ ચાકરી આપવાની જરૂર નથી મેડમ. હવે મેડમ, ચીફ ઓફિસર સાહેબ, થોડુંક અમારા પર ધ્યાન રાખો. અમે ઘણું ધ્યાન રાખતા છીએ.
ભાઈ, પૂરું કરો ભાઈ.
કોઈ પૂરું કરો નહીં.
કાર્તિકભાઈ, લખજો, એ સમયે મેં હાઈકોર્ટમાં અમદાવાદમાં હતી ને ત્યારે હાજર હતી નહીં, તમને મેં મળેલી અને મેં તમને જણાવેલું કે ભાઈ, મેં હાજર હતી, એ લખજો ભાઈ.
થયા છે અને ભૂતકાળમાં મોટા એક્સિડન્ટ પણ થયા છે. એ ભવિષ્યમાં કોઈ જાનહાનિ ન થાય એના માટે નગરપાલિકા કોઈ એક્શન લેતી છે કે નથી? ને આ લાસ્ટ 6 મહિનામાં તમે કોઈ એક્શન લીધું છે એના ઉપર? અગર જો એક્શન નહીં લીધું હોય તો વલસાડ નગરપાલિકાના હદ વિસ્તારમાં ધરમપુરને જોડીને એક સરકારશ્રીની જગ્યા છે, સર્વે નંબર 525, 5 હેક્ટર જગ્યા છે, એ તમે યુઝ કરી શકો છો કોઈ બી એજન્સી સાથે.
બીજો ત્રીજો પ્રશ્ન પિનાકીનભાઈ, એક મિનિટ, એક મિનિટ.
આ 1.5 લાખનો પ્રોબ્લેમ છે ને, આ 1.5 લાખનો પ્રોબ્લેમ ઘણો વખત.
એક મિનિટ. પિનાકીન પટેલ, એક ત્રીજો પ્રશ્ન લઈ લો મારો મેડમ. પિનાકીન પટેલ એક અરજી કરી છે આપણા ટીપીમાં તમને સંબોધીને અરજી કરી છે. એક 264 સર્વે નંબરમાં business park, Dwarkadhish business park 3 બને છે, એ સંયુક્ત જગ્યા છે ને અરજી કરી છે લેઆઉટ પ્લાન માટે. એ 3 મહિનાથી આટા મારે છે આ ઓફિસમાં, એને હજી સુધી એને જવાબ મળ્યો નથી. તમને સંબોધીને આ અરજી કરેલી છે. મેડમ, તમારા ધ્યાનમાં નથી, તમારા હાથમાં આપેલી છે અરજી. અમે રૂબરૂ આવીને તમને મળેલા છે.
નગરપાલિકામાં માટે આપણે તો એ કામ કરાવવાનું જ છે.
એ સો ટકા એ સો ટકા તો પબ્લિકને રસ્તામાં હેરાનગતિ થાય એવું હોય.
આપણાથી એવું નહીં કહેવાય ને કે એ લોકોએ કોઈએ કામ નહીં કર્યું, બીજી નગરપાલિકાએ નહીં કરાવ્યું એટલે આપણે નહીં કરાવવાનું.
નહીં, આપણે કરાવવાનું છે. હું તમને એમ કહું છું કે 156 નગરપાલિકા નથી કરતી વલસાડ.
હા,
ચાલ, 1 થી 21 મંજૂર.
એક જ મિનિટ હિતેશભાઈ. બેન, હવે એ જ રીતના છે કચરા માટે. પ્રમુખશ્રી, ચીફ ઓફિસરશ્રી,
1 થી 21માં કોઈને વાંધો હોય તો પૂછી લો.
કોઈને વાંધો નથી, બધું મંજૂર.
ચાલો.
મેડમ ઉભા રહો. આશીષભાઈ, પ્રમુખશ્રી, એક જ મિનિટ. સુનિલભાઈ, મને વાત કરી દેવા દો. હવે કચરા માટે પણ એવું જ છે કે જ્યાં જ્યાં હોય કચરાના ઢગલા, હિતેશભાઈની કામગીરી સારી છે, મેં નો ડાઉટ, એમને મેં એક ફોટો મોકલાવ્યો, એને કામગીરી કરી આપી, પરંતુ કર્મચારી લોકો એક પણ, મતલબ કે મુકાદમ વોર્ડમાં વિઝિટ પર જતા નથી, કર્મચારી લોકોનું વોર્ડમાં ધ્યાન નથી. શું મુકાદમનું કામ અમારે કરવાનું? એક એક વસ્તુનો ફોટો અમારે મોકલવાનો કે ભાઈ, આ જો આ કામ બાકી છે? અત્યારે કચરાના ઢગલા ઉચકવા લીધા તો એવું કહે છે કે ટ્રેક્ટર નથી. આ કેમ બંધ થઈ ગયું? બેન, ટ્રેક્ટર નથી એવું કહે છે, તો શું કચરાના ઢગલા એમ જ રાખવાના?
બોર્ડ પતે પછી મારે એક
પ્રમુખશ્રી, મેં પૂછું છું.
બીજું, આપણે આ વખતે વલસાડ નગરપાલિકા જે કરશે ને એ એકે નગરપાલિકાએ નથી કર્યું. જીયુડીસી જ્યાં જ્યાં લાઈનો નાખે છે.